શિવજી એક જ એવા ભગવાન છે જે અત્યંત ભોળા છે. સાચા મનથી થોડીક જ ભક્તિથી તરત જ પ્રસન્ન થઈ જાય છે અને ભક્તોની ઈચ્છા પણ પૂર્ણ કરે છે અને આશીર્વાદ વરસાવે છે. સતયુગમાં પણ શિવજીએ ઘણા ભક્તોને સાક્ષાત્કાર દર્શન આપીને મહાન વરદાન આપેલા છે. ત્યારે શિવજીની સમીપ પહોંચવા અને મહાદેવને પ્રસન્ન કરવા તથા તમામ પ્રકારના ડર અને ભયમાંથી મુક્તિ માટે શિવજીનો અઘોર મંત્ર કેટલો ચમત્કારિક છે, જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જટાટવી ગલજવલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકામ ડમડ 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 નિનાડમડ ડમડ વયમ ચકાર ચંડ તાંડવમ તનુતુના શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરીશું ભગવાન શિવજીનો, ભગવાન Bholenath નો અઘોર મંત્ર. હવે રહી વાત, મનમાં કદાચ પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, આ અઘોર મંત્ર શું છે? અઘોર મંત્ર ક્યારે કરવો જોઈએ, કઈ રીતે કરવો જોઈએ, કેવા થાય છે લાભ, દરેક પ્રશ્નના જવાબ આપીશું આ કાર્યક્રમની અંદર. દર્શક મિત્રો, અઘોર મંત્ર અઘોરેભ્ય તઘોરેભ્ય ઘોર ઘોરતરેભ્ય સર્વેભ્ય સર્વ સર્વેભ્ય નમસ્તે અસુર રૂપેભ્ય. અઘોર મંત્ર ભગવાન Bholenath નો એક જબરજસ્ત શક્તિશાળી ચમત્કારી આ મંત્ર છે. અઘોર મંત્ર નામ જ અઘોર છે. Mahadev ભગવાન Bholenath નું એક એવું સ્વરૂપ છે જેને આપણે અઘોરી બાબા કહેવામાં આવે છે. ભગવાન Bholenath જે પોતાના શરીર ઉપર ભસ્મનું લેપન કરી અઘોર સાધના કરી રહ્યા છે. ભગવાન શિવજીના અલગ અલગ સ્વરૂપ હોય છે, એમાંથી એક એવું સ્વરૂપ છે જેને આપણે ભગવાન શિવજીને પણ અઘોરી બાબા પણ કહીએ છીએ, ભૂતનાથ પણ કહીએ છીએ. ભૂતોના જે નાથ છે, ભૂતનાથ ઇતિ ભૂત ભૂતનાથ, જે ભૂતોના નાથ છે, ભગવાન Bholenath નું જે અઘોર સ્વરૂપ છે તેમ શિવજીના પણ હજારો લાખો મંત્રો છે. પણ એ મંત્રમાં જ્યારે એક આ મંત્રની જ્યારે વાત કરવામાં આવે છે, આ મંત્રનું નામ જ છે અઘોર મંત્ર. અને આ મંત્રનું ઉચ્ચારણ કરવાથી તત્કાલ લાભ થાય છે. બીજા મંત્ર પરિણામ આપે જ છે, બધા જ આપે, પરંતુ આ મંત્ર સૌથી શીઘ્ર જો પરિણામ આપવા વાળું કોઈ મંત્ર હોય તો એને અઘોર મંત્ર કહેવામાં આવે છે. રહી વાત કે આ મંત્ર મનુષ્યની જ્યારે ગમે તેવી ભયાનક પરિસ્થિતિ આવી જાય, ગમે તેવી બહુ વધારે પડતી મુસીબતમાં આવી જાય, જ્યારે જીવનમાં કોઈ જ રસ્તો ના મળે, ચારે બાજુથી માણસ ભરાઈ જાય અને જ્યારે કોઈ જ રસ્તો ન મળે ને ત્યારે હંમેશા આ અઘોર મંત્રનો ઉચ્ચારણ કરવાથી, શિવજીની સામે આ મંત્ર સતત બોલવાથી એવું કહેવાય છે કે મનુષ્યના પરિસ્થિતિ એટલે ખરાબ પરિસ્થિતિમાં એક સમય પ્રાણ સંકટમાં આવી જાય ને તેવી પરિસ્થિતિ આવી જાય ત્યારે પણ આનો તત્કાળ ઉચ્ચારણ કરવાથી જલ્દીથી મનુષ્ય એ પરિસ્થિતિ, એ ખરાબ સમયમાંથી, ખરાબ દિવસોમાંથી એ મનુષ્ય જલ્દી બહાર આવી જાય છે. મિત્રો, ઘણી વખત એવું બને કે માણસ પોતાના વ્યવસાયમાં ઘણું બધું ધન સંપત્તિ નાખી છે અને ક્યાંક કોઈ જગ્યા ઉપર એવો સમય આવ્યો કે બધા જ પૈસા ક્યાંક ભરાઈ ગયા, ક્યાંક હારી ગયા, ક્યાંક લૂંટાઈ ગયા, ક્યાંક ચોરાઈ ગયા. અથવા મનુષ્યને ઘણી વખત જ્યારે આવું થાય ને માણસ હિંમત હારી જાય છે અને તે વખતે મનુષ્યના વિચારો પણ ખરાબ આવે, હું આમ કરી નાખું, હું આ તેમ કરી નાખું. કોઈ પણ વસ્તુ પરિસ્થિતિ ગમે એવી વિપરીત આવી જાય તો એમાં એ વખતે હારવાની જરૂર નથી, પણ એ વખતે એ સમયને પસાર કરવાની જરૂર છે, હિંમત રાખવાની જરૂર છે. અને તે દરમિયાન જો મહાદેવજીનો આ ઘોર મંત્ર સતત જો બોલવામાં આવે છે નિત્ય, તો ચોક્કસ તમારી ગમે તેવી મુસીબત હોય એનો રસ્તો નીકળે છે. ગમે તેવું ભય હોય, ગમે તેવો ડર હોય, એ ભયમાંથી મુક્તિ આપે છે. ને આ મંત્ર મનુષ્યને એક અપાર બલ અને એક શક્તિ અને મન મક્કમ બનાવવામાં સક્ષમ બને છે. આ મંત્ર અઘોર મંત્રનો જપ કરવાથી મનુષ્યના શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને આ મંત્ર દેવી દેવતાઓ પણ શક્તિને પ્રાપ્ત કરવા માટે, મુસીબતોમાંથી મુક્તિ થવા માટે આ ભગવાન શિવજીનો શક્તિશાળી અઘોર મંત્રના જપ અને અનુષ્ઠાન કર્યા છે. હવે રહી વાત, જ્યારે આ અઘોર મંત્ર વ્યક્તિએ કરવો હોય ત્યારે એના નીતિ નિયમ શું છે? જ્યારે પણ અઘોર મંત્ર કરો છો તે દરમિયાન તમે શિવજીની સામે બેઠા હોવા જોઈએ અથવા શિવાલય શિવજીના મંદિરમાં બેઠા હોય હોવા જોઈએ અથવા કોઈ પવિત્ર જગ્યા, પવિત્ર સ્થાનમાં તમે નદીના તટ ઉપર અથવા કોઈ દિવ્ય આશ્રમમાં બેસીને તમે આ અઘોર મંત્ર તમે કરી શકો છો. આસન ઉપર બિરાજમાન થવું ફરજિયાત છે. ઊભા ઊભા મંત્ર ન કરવા, બને ત્યાં સુધી બેસીને કરવા અને એમાંય પણ આસન ઉપર બિરાજમાન થઈને આ અઘોર મંત્રનો જપ તમે કરી શકો છો.
અઘોર મંત્ર જપ કરતા પહેલા પવિત્ર થવું જરૂર છે. સ્નાન કરીને પવિત્ર થયા હોય ત્યારે જ તમે આ મંત્રનું ઉચ્ચારણ કરી શકો છો. બીજા નંબરની વાત, મંત્ર જ્યારે બોલતા હોય તે દરમિયાન ભગવાન શિવજીની જે ભસ્મ જે છે એ ભસ્મનું કોઈ તિલક તમારા કંઠમાં અથવા ગળામાં, ભાગ્યની અંદર અથવા કંઠના ભાગની અંદર તમે ભસ્મ લગાવીને એક રુદ્રાક્ષની માલા તમારા ગળામાં ધારણ કરજો. કેમ કે રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ, શિવજીનો અંશ, શિવજીની શક્તિ જેમાં છે એ રુદ્રાક્ષ, એ ગળામાં પહેરીને મંત્ર જાપ કરવા. પુરુષ હોય કે સ્ત્રી હોય બંને આ મંત્ર જાપ કરી શકે છે. ઘણાને મનમાં પ્રશ્ન થાય બહેનો કે ભાઈ રુદ્રાક્ષ અમારે પહેરાય કે ના પહેરાય, પણ હું તમને કહી દઉં કે રુદ્રાક્ષ બહેનો પણ પહેરી શકે છે, એમાં કોઈ વાંધો નથી. એટલે કોઈ ખોટા વહેમમાં રહેવું નહીં. રુદ્રાક્ષ શિવજી સ્વયં કાર્તિક સ્વામીને કહે છે કે બધા પહેરી શકે તો બધાએ પહેરી શકાય. બીજા નંબરની વસ્તુ, રુદ્રાક્ષ પહેરીને ભસ્મનું તિલક કરીને અઘોર મંત્રનો તમે જપ કરજો અને તમારી જે કાંઈ પરિસ્થિતિ હોય ભગવાન શિવજીને ખાલી અરજી લગાવજો. અને કદાચ શિવજીના મંદિરમાં ગયા હોય તો ભગવાન શિવજીની સામે નંદી હોય, નંદીના કાનમાં તમારી જે મુસીબત હોય, તકલીફ હોય કહેવાની છે અને શિવજીની સામે બેસીને ખાલી આ અઘોર મંત્રનો જપ કરવાનો છે. કેટલી વાર કરવાનું? જો શક્ય હોય તો રોજ એકસો ને આઠ વખત તો ચોક્કસ કરવો. અને જો વિશેષ તમારી પાસે સમય હોય, પરિસ્થિતિ વધારે કદાચ ખરાબ હોય તો વિશેષ મંત્ર જાપ તમે કરી શકો છો. કેમ કે આ મંત્ર જેટલો વધારે આનું ઉચ્ચારણ થાય છે તો એ મંત્રની એક શક્તિ એ અદ્ભુત એ કાર્ય કરે છે, જેથી મન વ્યક્તિનું મનમાંથી ભય દૂર થાય છે અને વ્યક્તિના શરીરમાં શક્તિ આવે છે. કયો મંત્ર છે? તો આ મંત્રને તમે લખી લેજો. મંત્ર છે ઓમ અઘોરેભ્યો થગોરેભ્યો ઘોર ઘોર તરેભ્યઃ સર્વેભ્યઃ સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્ર રૂપેભ્યઃ. આ મંત્ર છે. તમામ દર્શકોને ફરીથી એક વખત મંત્ર જણાવી દઉં, કેમ કે ઘણા દર્શક મિત્રો બચારા લખવા બેઠા હોય અને મંત્ર જતો રહે, ઘણી વાર એવું થાય. પણ ચિંતા નહીં કરવાનું, શાસ્ત્રીજીનો આ કાર્યક્રમ નથી, આ કાર્યક્રમ તમારો છે. તમને જ્યાં સુધી ખબર ન પડે ત્યાં સુધી અમે એ મંત્ર બે વખત ત્રણ વખત કહેતા રહીશું. કેમ કે અમારો ઉદ્દેશ્ય સાચી માહિતી અને સાચું જ્ઞાન અને સાચા મંત્ર તમારી સુધી પહોંચે અને તમે શાંતિથી કરી શકો. ફરીથી લખી લો, ઓમ અઘોરેભ્યો થગોરેભ્યો ઘોર ઘોર તરેભ્યઃ સર્વેભ્યઃ સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રરૂપેભ્યઃ. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં અઘોર મંત્ર વિશે આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી હું પ્રફુલ પંડ્યા રોજે રોજ આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.